Rajkot જિલ્લા ભાજપ પ્રમુખ ધોલરિયા અત્યારે વિવાદમાં છે. 4.38 કરોડ રૂપિયાની છેતરપિંડીનો તેમના અને અન્ય 5 લોકો વિરુદ્ધ આરોપ લાગી રહ્યા છે. રાજકોટના જ વ્યક્તિ મહેશ હિરપરાએ આ આરોપ લગાડ્યો છે અને હવે વાત મુખ્યમંત્રી સુધી પહોંચી છે. મહેશ હિરપરાએ આ આરોપ સાથે મુખ્યમંત્રીને એક અરજી લખી છે, ફરિયાદ લખી છે. તેમાં તેમણે શું કહ્યું છે તે આપણે જાણીશું. મુખ્યમંત્રી સાહેબ ન્યૂ સચિવાલયના નામે આ અરજી લખવામાં આવી છે. મહેશ હિરપરાએ આ લખ્યું છે અને 5 લોકો વિરુદ્ધ દર્પણ બારસિયા, પરેશ ડોબરિયા, ગૌતમ બારસિયા, સંદીપ શેખલિયા અને alpesh dholariya, આ 5 લોકો વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે મુખ્યમંત્રીને, જેમાં લખવામાં આવ્યું છે કે સાહેબ શ્રી, અમો નીચે સહી કરનાર ફરિયાદી રૂબરૂ આવી ફરિયાદ હકીકતો જાહેર કરીએ છીએ કે અમો ફરિયાદી ઉપરોક્ત સરનામે અમારા પરિવાર સાથે રહીએ છીએ અને વેપાર ધંધો કરીને અમારું તથા અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. આ કામના આરોપી નંબર 1 જિલ્લા ભાજપ કારોબારી સભ્ય છે તથા આરોપી નંબર 3 જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ છે અને આમ આરોપીઓ મોટી રાજકીય વગ ધરાવે છે અને પોલીસમાં પણ ઊંચી ઓળખાણ ધરાવે છે. આ કામના આરોપીઓ દ્વારા આજથી આશરે 7 મહિના અગાઉ એટલે કે માર્ચ 2025ના અરસામાં એકબીજા સાથે મિલાપી જઈને સમાન બદ ઈરાદો પાર પાડવા માટે થઈને પૂર્વયોજિત કાવતરાના ભાગરૂપે હરિકૃષ્ણ મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે હરિ પટેલ, કે જેઓ મુંબઈ ખાતે ડ્રેસ મેન્યુફેક્ચરિંગનું કામ કરે છે, તેમના મારફત અમો ફરિયાદીના શાળા નિલેશ વસરામભાઈ વેકરિયાનો તથા અમો ફરિયાદીનો સંપર્ક કર્યો. તેઓ શેરબજાર તથા ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરીને સારો એવો પ્રોફિટ મેળવી આપે છે તેવું જણાવીને અમો ફરિયાદીને રોકાણ કરવા જણાવેલ અને અમો ફરિયાદીને રકમ રૂપિયા 8 લાખ રોકડા કરવા જણાવેલ અને અમોને રકમ હરિ પટેલ મારફત આપવા જણાવેલ. આથી આરોપીઓના કહેવાના પ્રમાણે અમોએ આ રકમ 8 લાખ રૂપિયા માર્ચ 2025માં હરિ પટેલ મારફત આરોપીઓને આપેલા હતા. ત્યારબાદ આરોપીઓ દ્વારા અમોને આ રકમ થોડા સમયમાં પરત કરી દીધેલ હતી અને આ રીતે અમો ફરિયાદીનો આરોપીઓ દ્વારા તેમના કાવતરૂના ભાગરૂપે અમારો વિશ્વાસ સંપાદિત કર્યો હતો. એટલે કે માર્ચ 2025માં 8 લાખ રૂપિયા પહેલાં લેવામાં આવ્યા હતા અને આ 8 લાખ રૂપિયા ફરિયાદીને પરત પણ મળી ગયા હતા. ત્યાર પછી શું થાય છે તે જાણીએ. ત્યારબાદ આરોપીઓ દ્વારા તેમના પૂર્વ પ્લાનિંગ મુજબ કાવતરાને અંજામ આપવા માટે અમો ફરિયાદીને જણાવેલ કે જો $1 મિલિયન અંદાજિત 8 કરોડ રૂપિયા જો ઇન્વેસ્ટ કરીએ તો 2 જ દિવસમાં 10% વળતર મળે તેમ છે અને તમો ફરિયાદીને પ્રોફિટ સાથે તમામ રકમ 3 દિવસમાં જ પરત કરી દેશે તેવો અમો ફરિયાદીને વચન, વિશ્વાસ અને ખાતરી આપેલ અને આ રકમ મુંબઈ ખાતે આવીને હરિ પટેલ મારફત તેમને આપવા જણાવ્યું હતું.
આગળ લખ્યું છે કે આમ અમો ફરિયાદીને આરોપીઓ દ્વારા અવનવી વાતોમાં વિશ્વાસમાં લઈને અમો ફરિયાદી દ્વારા નિખિલ પરસોત્તમ સોરઠિયા પાસેથી 75 લાખ, નિલેશ વસરામભાઈ વેકરિયા પાસેથી 50 લાખ, નાનજીભાઈ લક્ષ્મણભાઈ હિરપરા પાસેથી 50 લાખ, રાજુભાઈ ગોરધનભાઈ પાંભર પાસેથી 15 લાખ, મહેન્દ્ર નાનજીભાઈ હિરપરા પાસેથી 15 લાખ, વિશાલ મેણંદભાઈ આહિર પાસેથી 33,46,000 તથા હરિ પટેલ દ્વારા અન્ય લોકો પાસેથી ઉછીના લઈને રૂપિયા 1 કરોડ તથા અમો ફરિયાદી દ્વારા 90 લાખ રૂપિયા એમ મળીને કુલ 4,28,46,000 રૂપિયા ભેગા કરેલ. અને આરોપીઓના કહેવા મુજબ અમો ફરિયાદી તથા નિખિલભાઈ 6/4/2025ના રોજ રાત્રિના મુંબઈ જવા બસમાં નીકળેલ અને 7/4/2025ના રોજ મુંબઈ પહોંચેલ. ત્યાં હરિ પટેલના ઘરે રોકાયેલ અને આરોપી નંબર 1 દ્વારા 7/8/2025ના રોજ મળવાનું અનુકૂળ ન હોવાનું જણાવી તારીખ 8/4/2025ના રોજ મળવાનું જણાવવામાં આવેલું. ત્યારબાદ 8/4/2025ના રોજ આરોપી નંબર 1 દ્વારા અમો ફરિયાદીને બીકેસી બિલ્ડિંગના પાર્કિંગમાં અમેરિકન એમ્બેસીની બાજુમાં સવારના 9 વાગે તમામ રકમ લઈ આવવા જણાવ્યું. આથી અમો ફરિયાદી અને નિખિલભાઈ ત્યાં પહોંચેલ અને ત્યારબાદ થોડા સમયમાં અંદાજે 9:30 વાગે આરોપી નંબર 4 સંદીપભાઈ અને એક અજાણ્યો ઈસમ કે જે પોતાની ઓળખ આરોપી નંબર 2ના કંપનીના કર્મચારી તરીકે ઓળખાણ આપેલ હતી, તે બંને ગાડીમાં રકમ લઈ આરોપી નંબર 1 દર્પણભાઈ દ્વારા ફોન કરી અમોને ફરિયાદીને તમામ રકમ આરોપી નંબર 4ને આપી દેવા જણાયેલ અને આરોપી નંબર 4 અને અજાણ્યા ઈસમ દ્વારા તે તમામ રકમ ગણીને ઇનોવા કારમાં રાખી દીધેલ અને ત્યારબાદ આરોપી નંબર 4 દ્વારા આરોપી નંબર 1 દર્પણભાઈને રકમ મળી ગયાનો ફોન કરી જાણ કરેલ. એટલે કે સમગ્ર પ્રક્રિયામાં 4 કરોડ 36 લાખ રૂપિયા જેટલી રકમ આરોપીઓએ અન્ય અલગ અલગ વ્યક્તિના કહેવા મુજબ આ ઇનોવા કાર મારફતે આપી દીધેલ હતી. ઘટનામાં આગળ શું થાય છે તે જાણીએ. ત્યારબાદ ઘણા બધા દિવસો વીતી ગયેલ હોવા છતાં આરોપીઓ ઉપરોક્ત રકમને કે વળતર પરત ન કરતા હરિ પટેલ દ્વારા આરોપી નંબર 1ને આ અંગે પૂછેલ. તેઓ દ્વારા રકમ ક્યારે અને કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવાનું પૂછતા તે અંગે માહિતી આપવાનું જણાવતા આરોપીઓ ઉડાવ જવાબ આપવા લાગેલ અને કોઈ સંતોષકારક જવાબ ન આપતા હરિ પટેલ દ્વારા આરોપીઓને તમામ રકમ પરત કરવા જણાવેલ. તો આરોપીઓએ આરોપી નંબર 1 દ્વારા આ તમામ રકમ પરત કરી દેવાના વચન, વિશ્વાસ અને ખાતરી આપેલ અને ત્યારબાદ આરોપી નંબર 1 દ્વારા રકમ પરત નહીં કરતા આ અંગે પૂછતા આરોપી નંબર 1 દ્વારા હરિ પટેલ અને અમો ફરિયાદીને થોડા જ દિવસોમાં તમામ રકમ પરત કરી દેવાનું આશ્વાસન આપેલ અને આરોપી નંબર 1 દ્વારા તેમના પાર્ટનર આરોપી નંબર 2 પરેશભાઈ સાથે અમો ફરિયાદી અને હરિ પટેલને વાત કરાવેલ અને આરોપી નંબર 2 દ્વારા અમોને જણાવેલ કે તેઓ આ જ ઇન્વેસ્ટમેન્ટ અર્થે ચાઇના મુકામે ગયેલા છે, ત્યાંથી પરત આવીને તમામ હિસાબ પૂરો કરી દેશે, તમામ રકમ ચૂકવી આપશે તેવા ફરીથી આરોપીઓ દ્વારા વચન, વિશ્વાસ અને ખાતરી આપેલ. આ રીતે આરોપીઓ દ્વારા યેનકેન પ્રકારે સતત સમય પસાર કરતા ગયેલ. આ દરમિયાન હરિ પટેલ દ્વારા ઉપરોક્ત વિગતને રકમ 1 કરોડ પૂરા જે જે લોકો પાસેથી ઉછીના લીધા હતા તેઓ દ્વારા હરિ પટેલ પાસે તે રકમની ઉઘરામણી કરવા લાગતા હરિ પટેલ દ્વારા તેઓ ફરિયાદી પાસે તે રકમની ચૂકવણી કરવા રકમની માંગણી કરતા અમો ફરિયાદીએ અન્ય લોકો પાસેથી ઉછીના રકમ લઈને 1 કરોડ હરિ પટેલને આપ્યા. ત્યારબાદ આ તમામ રકમ હરિ પટેલ દ્વારા આરોપી પાસે માગતા અને અમો ફરિયાદીને ચૂકવી આપવા જણાવેલ. આરોપીઓએ મીટિંગ માટે હરિ પટેલને આરોપી નંબર 3ની ઉપરોક્ત વિગત RK પ્રાઇમની ઓફિસે બોલાવેલ. ત્યાં આરોપી નંબર 1 અને આરોપી નંબર 3 હાજર હતા. આરોપી નંબર 3 પોતે આમાં પાર્ટનર હોય અને આરોપી નંબર 5 alpesh dholariya કે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તથા જિલ્લા ભાજપ પ્રમુખ છે, તેઓ પણ અમારા પાર્ટનર છે અને આમ અમો ખૂબ જ ઊંચી રાજકીય અને પોલીસમાં લાગવગ ધરાવીએ છીએ અને જો રકમની માંગણી હવે કરી અને અન્ય કોઈને પણ આ બાબતે વાત કરી તો હરિ પટેલ અને અમો ફરિયાદી બંનેના હાથ પગ ભાંગી ફેંકશે તેવી અતિ જનૂની ધમકીઓ આપીને હરિ પટેલ સાથે મારકૂટ કરેલ અને ત્યાંથી ધક્કાઓ મારીને હરિ પટેલને કાઢી મૂકેલ. એટલે કે અત્યાર સુધીનો આ જે સમગ્ર ઘટનાક્રમ રહ્યો તેમાં અલ્પેશ ઢોલરિયાનું અત્યાર સુધી કોઈ હતું નહીં, તેઓ પિક્ચરમાં હતા નહીં, પરંતુ અલ્પેશ ઢોલરિયાની સંડોવણી હવે થઈ રહી છે, જેનો આરોપ ફરિયાદી લગાવી રહ્યા છે. આગળ જાણીએ શું છે. આથી હરિ પટેલ દ્વારા અમો ફરિયાદીને જાણ કરેલ અને આરોપીઓ દ્વારા અલ્પેશભાઈ ઢોલરિયા પણ આમાં પાર્ટનર હોવાનું જણાવતા અમો ફરિયાદીએ હરિ પટેલને આરોપી નંબર 5 અલ્પેશ ઢોલરિયાને મળવા માટે જણાવેલ અને આથી હરિ પટેલ દ્વારા અલ્પેશભાઈ ઢોલરિયાને આ અંગે વાતચીત કરેલ અને આથી આરોપી નંબર 5 અલ્પેશભાઈ ઢોલરિયાએ હરિ પટેલને મિટિંગ અર્થે તેમની ગોંડલ રોડ પર ઓફિસે મિટિંગ માટે બોલાવેલ અને ત્યાંથી alpesh dholariya દ્વારા હરિ પટેલને જણાવેલ કે તેઓએ આરોપી નંબર 1 અને આરોપી નંબર 3 સાથે તેમના વહીવટ અર્થે પૂછેલ અને આરોપીઓએ તેમને હરિ પટેલ પાસેથી હજુ રકમ 2 કરોડ રૂપિયા લેવાના નીકળે છે અને અલ્પેશભાઈ દ્વારા હરિ પટેલને ગર્ભિત ધમકીઓ આપેલ કે આરોપીઓ સામે ન પડાય, તેઓ મોટી લાગવગ ધરાવે છે અને ઉલટાનું તમારે વધારે રકમની ચૂકવણી કરવી પડશે, તેના કરતાં તમે તમારી રકમ ભૂલી જાઓ અને મેટર પૂરી કરી દો, નહીતર તમારી જિંદગી ગોટાળે ચડી જશે. આમ આરોપીઓ નંબર 5 દ્વારા હરિ પટેલને ગર્ભિત ધમકીઓ આપીને રકમ ભૂલી જવા જણાવેલ. આ તમામ વાત હરિ પટેલ દ્વારા અમો ફરિયાદીને કરેલ અને તમામ રકમ અમો ફરિયાદીએ તથા અમારા સગા સંબંધીઓ દ્વારા આરોપીઓને ત્યાં રોકેલા હોવાથી અમો ફરિયાદી દ્વારા આરોપીઓ પૂછતા આરોપીઓ દ્વારા અમો ફરિયાદીને કાલાવાડ રોડ પર આવેલી શ્રીજી હોટલ પાસે મળવા બોલાવેલ. ત્યાં અમો ફરિયાદી જતા ત્યાં આરોપી નંબર 1 અને તેના 10 જેટલા સાગરીતોને લઈને આવેલ અને અમો ફરિયાદી સાથે પણ તોછડું વર્તન કરવા લાગેલ. તેઓ દ્વારા હરિ પટેલને બોલાવવા જણાવતા અમો ફરિયાદીએ હરિ પટેલ સાથે આરોપીને જણાવ્યા મુજબ વળક ચોકડી પાસે બીજે દિવસ મળવા ગયેલ. ત્યાં આરોપી નંબર 1 અને તેના 10 જેટલા સાગરીકો સાથે આવેલ. અમો ફરિયાદી અને હરિ પટેલને ધમકાવવા લાગેલ અને અત્યંત જનૂની થઈને તમામ દ્વારા અમો તથા હરિ પટેલ સાથે ગાળાગાળી કરવા લાગેલ અને અમો ફરિયાદી તથા હરિ પટેલને ધમકીઓ આપેલ કે જો હવે રકમની માંગણી કરેલ છે તો જાનથી પણ હાથ ધોઈ બેસીશ અને રકમ 2 કરોડ 25 લાખ મારી પાસે તથા બાકીની રકમ આરોપી નંબર 2 અને આરોપી નંબર 3 પાસે છે અને અમો ભાજપ સાથે સંકળાયેલા છે, ઉચ્ચ હોદ્દાઓ ધરાવીએ છીએ અને અમારી ઉપર સુધી રાજકીય અને પોલીસમાં પહોંચ છે, અમારું કંઈ બગાડી નહીં શકીએ, ઉલટાનો તમને ખોટા કેસમાં ફિટ કરાવી દઈશું તેવી ધમકીઓ આપીને અમો ફરિયાદી તથા અમારા પરિવારને તથા હરિ પટેલને સતત ભયના ઓઠાળ હેઠળ જીવવા મજબૂર કરેલ. એક પછી એક સતત ગંભીર પ્રકારના ગુનાઓ આરોપીઓ આચરી રહેલ હોય, જેથી હાલની આ ફરિયાદ કરવાની ફરજ પડેલ છે. આમ આરોપીઓ દ્વારા તેમના પૂર્વયોજિત કાવતરાના ભાગરૂપે એકબીજા સાથે મિલાપી જઈને હરિ પટેલ મારફત અમો ફરિયાદીનો સંપર્ક કરીને અમારો વિશ્વાસ સંપાદિત કરેલ અને અમોને ઇન્વેસ્ટ કરવાનું જણાવીને તમામ રકમ વળતર સાથે પરત કરવાનું વચન, વિશ્વાસ અને ખાતરી આપેલ અને ઉપરોક્ત વિગતની રકમ લઈને ત્યારબાદ વળતર કે મૂળ રકમ પરત ન કરીને તમામ દ્વારા પોતાનો આર્થિક સ્વાર્થ સાધવા માટે થઈને તે રકમ ઓળગી જઈને અમો ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત આચરેલ. અને ત્યારબાદ આ અંગે અમોએ પૂછતા અમો તથા હરિ પટેલ સાથે ગાળાગાળી કરીને અમોને જાનથી મારી નાખવાની ધમકીઓ આપીને ગંભીર ગુનાઓ આચરેલ હોય, જેથી અમારી આ ફરિયાદને ધ્યાને લઈને આરોપી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવા તથા અમારી તથા અમારા સગા સંબંધોની મરણ મૂડી પરત અપાવવા નમ્ર અરજ છે. ફરિયાદી મહેશભાઈ હિરપરા દ્વારા લખાયેલો આ પત્ર છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. ત્યાં સુધી તેમણે પીએમઓ દિલ્હી સુધી અને અન્ય મંત્રીઓને, ભાજપ પ્રદેશ પ્રમુખને પણ આ પત્ર લખેલ છે. હવે જોઈએ હકીકત શું સામે આવે છે. આરોપો ખૂબ ગંભીર છે. alpesh dholariya અત્યારે ચારે બાજુથી ઘેરાયેલા છે, કારણ કે તેમનું પણ આમાં સંડોવણી છે તેવો આરોપ જે ફરિયાદી છે મહેશભાઈ તે લગાવી રહ્યા છે. આગામી સમયમાં શું થાય છે, પોલીસ તપાસમાં શું સામે આવે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.